રાષ્ટ્રીય પ્રધાન મુખિયા સંઘ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
બેન, જે રીતે વાત કરી તો તમારું એક ગ્રુપ બનાવીને દિલ્હી મુકામે એક મિટિંગનું આયોજન આપણે કરવા ગયા હતા. વિશેષતા કઈ રીતનું મિટિંગનું આયોજન હતું ને શું હતું આખું સમગ્ર?
નમસ્તે. અમારું દિલ્હીનું મિટિંગનું આયોજન એવું હતું કે ઓલ ઇન્ડિયાના સરપંચો ત્યાં ભેગા થયા હતા દિલ્હીમાં મુકામે, અને ત્યાં બીજા અલગ રાજ્યોની શું મહત્વ છે, સરપંચો પાસે કેટલી સત્તા છે એનું સમજવા માટેની મિટિંગ હતી. અલગ અલગ રાજ્યોની અલગ અલગ સત્તાઓ છે સરપંચો પાસે, અને બીજા રાજ્યોમાં સરપંચોને પગાર જડે છે તો ગુજરાત રાજ્યમાં સરપંચોને કેમ પગાર નથી એનું પણ ત્યાં જવાબ લેવાનો હતો એમ.
હા, આ બેનું કેટલા લોકો આપણે કચ્છથી ગયા હતા અને એનામાં શું માર્ગદર્શન આપણને બેનું ટ્રેનિંગમાં મળવામાં આવ્યું હતું?
કચ્છથી અમે 9 બહેનો સરપંચ ગઈ હતી, બધા તાલુકામાંથી અલગ અલગ હતી અને 2-3 બહેનો પંચાયતના સદસ્ય હતા. તો બધાને માર્ગદર્શન એવું મળ્યું કે બીજા રાજ્યમાં સરપંચો પાસે કેટલી સારી સત્તાઓ છે કે જેટલા કર્મચારી છે એ સરપંચની સત્તા નીચે આવે છે ને અહીંયા તો ખાલી સરપંચોને ચેકમાં સાઈન લેવા આવે છે, બીજી કાંઈ સત્તા નહીં, તો કે તાલીમો કાંઈ આપવામાં જ નથી આવતી.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.